વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ કોળીવાડ વિસ્તારમાં ખાડી નજીક પડેલા કચરાના ઢગલા અને વેસ્ટ પ્લાસ્ટિકમાં લાગી આગ. અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની બાજુમાં બનેલા ગોડાઉનના માલિક દોડી આવ્યા હતા અને પાણીની બાલદી ભરી ભરીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં આવી નહોતી. ત્યારે ઘટના ઉપર ઉમરગામ પોલીસ અને ફાયરની ટીમ પણ તાત્કાલિક સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યા હતો, પરંતુ જ્યારે ફાયરની ટીમે પાણીનો મારો શરૂ કર્યો ત્યારે વેસ્ટ કચરો એટલો ભયાનક હતો કે જોતા જોતા આગ વધતી જતી હતી અને એકથી બે ફાયરની ગાડીઓ બોલાવવાની જરૂર પડી હતી. પોલીસ અને ફાયરની ટીમની મહા જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો.
बाबू, आँच लगेगी बाबू.
मत डाल भाई, मत डाल. फायर की गाड़ी आ रही है, खाली फोकट फॉल्ट में आएगा. तेरा गोडाउन बचा ले खाली बस.
પૂરા મત બુઝા દો, ચલેગા. મહેનત કર્યા કરતો હશે તો બધું પ્રૂફ રહે ને પછી આપણી પાસે.
મને ફોન આવ્યો.
હા, મને બી ખબર નહીં ને, હવે રોઝા વાલે સવારે જલ્દી ઉઠવાનું એટલા માટે સુઈ જાય.
આ છોકરે.